લીલીયા ગ્રામ પંચાયતની બેદરકારી સામે અનોખો વિરોધ. લીલિયાના સાયનાથપરા, સિવિલપરા, વેલનાથપરા, મફત પ્લોટ સહિતના સ્થાનિકો દ્વારા વિરોધ. ઢોલ સાથે બસો કરતા પણ વધારે સ્થાનિકોનું ટોળું પહોંચ્યું તાલુકા પંચાયત કચેરીએ. તાલુકા પંચાયત કચેરીમાં ઢોલ સાથે સ્થાનિકોનું હલ્લાબોલ. ચોમાસાના વરસાદી પાણીથી ત્રસ્ત સ્થાનિકો દ્વારા ગાંધીગીરી કરાઈ. ચોમાસાના અને ગટરના ગંદા પાણીમાં ફૂલ અર્પણ કરી અને ગાંધીગીરી કરાઈ. લીલીયા ગ્રામ પંચાયતના સત્તાધીશો સામે સ્થાનિકોમાં ભભૂક્યો રોષ.
तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
सरपंच तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
ग्राम पंचायत
दूर करो, दूर करो, दूर करो।
ग्राम पंचायत।
માળાને કોલેરા રથે ચાર વાગે થઈ ગયા. એકસો આઠ ઘરે નો આવી. હું ક્યાં લઈ ગઈ? મેઘભાઈની દુકાન પાસે લઈ ગઈ. આમ દાદાના બાવડા પકડી પકડી લઈ ગઈ કે બેન એકસો આઠ ત્યાં નહીં આવે, કેમ કે રસ્તો જ નથી.
રસ્તો ખરાબ છે એને હિસાબે.
એટલી પરિસ્થિતિ ખરાબ કે ઈ રહી ગયા, નકર એમાં કઈ હતું જ નહીં.
હા.
ને બાયુને ડિલિવરી ટાણું થાય તો ઝોળી વાળી ને અમે આમ લઈ જાય પાદર, ત્યાંથી અમે એકસો આઠ માં નાખીએ. એટલી અમારી હાથ પેઢીઓ બદલી ગયો.
તમે અધિકારી બધા એકવાર રસ્તે એમને
પત્ર આપવામાં આવેલું છે, એ અન્વયે અમે કાર્યવાહી કરીને એને આગળ મોકલી આપેલ છે અને એની સત્વરે ઘટે કાર્યવાહી કરીને પ્રશ્નનું નિરાકરણ લાવવાનો પ્રયાસ કરવામાં આવશે.
છેલ્લા કેટલાક સમયથી પ્રાથમિક સવલતોથી આટલા લોકો હેરાન થાય છે અને આજે ચારસોથી પાંચસો લોકો અહીંયા એકઠા થઈને આવેદન આપ્યું છે.
જી, એ એ જે આવેદન છે એ અન્વયે અમે કાર્યવાહી કરી લીધેલ છે અને એના માટે જે પણ કાર્ય એના નિરાકરણ માટે જે પણ કાંઈ પ્રયત્નો કરવામાં આવે એના માટે અમે પોઝિટિવલી એનો લીધેલું છે આવેદનપત્ર.
નામ છે, શું તકલીફ?
ભાનુબેન.
હા, શું તકલીફ છે?
તકલીફ તો સાહેબ અત્યારે બધી છે. નથી જો પાણીની સમસ્યા બહુ છે. ઉપરથી પાણી આવે છે, રેલવે પાટો તપીને અમારે પાણી બહુ આવે છે અહીંયા. અને કચરો ક્યાંય કચરા પેટી નથી, કોઈ સફાઈ કરવા આવતું નથી, કોઈ સારું કરતું નથી કાંઈ સાહેબ. અને અમારે તકલીફ મોટી છે, અમારે રોડ રસ્તા અમને સારા કરી દો. અમારે તકલીફ એ છે કે નાકે નાકે અમારે પાણીનું ભર્યું હોય ને અમારે છોકરાને નિશાળે અમારે તેડી તેડીને બહાર કાઢવા પડે છે. નથી છોકરું હાલી શકતું નથી, મોટી બાયું મોટી ઉંમરના આદમીને કોઈ છોકરા નથી હાલી શકતા. ઘર વેર બધું કરીએ છીએ સાહેબ. તો અમને એટલું આ અમારે આ વર્ષોથી અમે આમના આમના રહીએ છીએ સાયનસ પરામાં.
ગટરના પાણીની કેવી સમસ્યા?
બહુ જ જવા જ એની વાત. એ અમારે કોલેરા થઈ જાય ને, કોલેરા થઈ જાય ને એટલી સમસ્યા અમારે ગટરના પાણીની છે. પાણી હાલતું નથી હસવાડું.
શું માગણી છે?
માગણી અમારી જો રોડ રસ્તા બધા સારા કરી દો અને અમને બધું વ્યવસ્થિત કરી દો ને, અમે માણસ છીએ અને અમને પાણી ટાઈમસર દો અને અમારે ગટરું બટરું બધું વ્યવસ્થિત જોઈએ. અત્યારે અમારે ગટરું કેવી ગંદકીવાળો અમારા ઘરમાં નીકળે.
તો અમારા છોકરાને બહાર નીકળવા દેવા કે ન નીકળવા દેવા સાહેબ?
સાઈનાથ પ્લોટ વિસ્તારમાં રહીએ છીએ અમે. સાઈનાથ પ્લોટ તથા સિવિલ પ્લોટ, વેલનાથ પ્લોટ, મફત પ્લોટ, આ બધા પ્લોટના એક જ પ્રશ્ન છે, જેમ કે ગટરના રોડ, રસ્તા, પાણી તથા અત્યારે હાલમાં જે રેલવેનું કામ ચાલી રહ્યું છે તેનું પાણી ડિવાઈડ અમારા પરા સાઈડ કરવામાં આવ્યું છે. તેના કારણે અતિ વરસાદના કારણે ઘરમાં પાણી ઘૂસવાની પણ સંભાવના ભવિષ્યમાં રહે છે. અવારનવાર અમારા પરાના વિસ્તારમાં અત્યાર સુધીમાં સરપંચો ઘણા બદલા, પણ એક પણ પ્રકારના કામ થયા નથી. અમારે કોઈ સરકાર હારે વિરોધ નથી. સરકાર ઉપરથી કામ ફાળવે છે, ગ્રાન્ટો વાપે છે, બધી વાત સાચી, પણ અમારા વિસ્તાર સુધી એક પણ ગ્રાન્ટ કે એક પણ કામ અત્યાર સુધીમાં પહોંચ્યા નથી. તે બાબતે અમે મામલતદાર સાહેબશ્રીને તથા ટીડીઓ સાહેબશ્રીને આવેદનપત્ર પાઠવી અને અમારા પ્રશ્નોની રજૂઆત કરેલી હતી.
જી, શું નામ છે, ક્યાં રહ્યો છો, શું તકલીફ છે?
હા હા મારું નામ ભરતભાઈ વેગડ છે. અમે સાઈનાથપરામાં રહીએ છીએ. સાઈનાથપરાના વિસ્તારમાં રોડ રસ્તા એટલા અત્યારે ખરાબ છે ચોમાસાને કારણે કે એની વાત પૂછોમાં ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ છે. પડો પડો ને પડો, સો ટકા ટુ વ્હીલર ગાડી લઈને તો તમે જઈ જ ન શકો, એકસો આઠ નો આવી શકે અને ફસાઈ જાય ફસાઈ જાય ફસાઈ જાય સો ટકા. આ આ આ જે છે ને એ કોઈ પણ અધિકારીઓ સાહેબને આ તપાસ કરી લેવાની છૂટ. સરપંચને રજૂઆત કરી હતી, સરપંચને વાત કરેલી છે, બરાબર છે. તો આ બાબતે અમે અમારા વિસ્તારમાંથી બધા વિસ્તારના ચારસો પાંચસો જણા ભેગા થઈને આવ્યા છીએ અને આ બાબતે રોડ રસ્તા બાબતે રજૂઆત કરવા આવ્યા છીએ. મામલતદાર સાહેબ અને ટીડીઓ સાહેબને આવેદન પત્ર આપ્યું છે કે આ બાબતે ઝડપથી ઘટતું કરવામાં આવે, નહીતર પછી આ અમારા વિસ્તારની એટલો બધો ખરાબ વિસ્તાર, રોડ રસ્તા એટલા બધા ખરાબ છે, પાણી ભરા, ગટર ઉભરાય છે, ગટરમાં અત્યારે ચાલવું એટલું બધું મુશ્કેલ છે કે એની વાત પૂછવામાં. તો આ બાબતે ઝડપથી કોઈ નિર્ણય લેવામાં આવે, નહીતર અમે ઉપવાસ આંદોલનની આગળ જતા કરશું.